દાહોદમાં મકર સંક્રાંતિનો તહેવાર માતમમાં ફેરવાયો છે. અહીં પતંગ ઉડાવતા સમયે કરંટ લાગતા દસ વર્ષીય બાળકનું મોત થયું છે અને દાહોદ જિલ્લાના કથોલિયા ગામે આ દુર્ઘટના બની હતી, જેમાં દસ વર્ષનો બાળક ઘરની બહાર પતંગ ઉડાવતો હતો ત્યારે વીજ કેબલોમાં દોરી ફસાતા કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા આસપાસના લોકો અને પરિવારજનોએ બાળકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે લઈ ગયા હતા, જ્યાં હાજર ડોક્ટરે બાળકને મૃત જાહેર કર્યો હતો. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ ખાતે મૃતદેહને પીએમ માટે લઈ જવાયો હતો. ઘટનાને લઈને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે અને દસ વર્ષના બાળકનું મોત થતાં પરિવારજનોમાં ગમગીનીનો માહોલ છવાયો છે. તો મિત્રો, ઉત્તરાયણનો પ્રસંગ એ ખૂબ સારો તહેવાર છે, પરંતુ માતા પિતાએ બાળકોની ખાસ કાળજી રાખવી જોઈએ, બાળકોનું ધ્યાન રાખવું જોઈએ. આવી ઘણી બધી ઘટનાઓ ઉત્તરાયણ અને ઉત્તરાયણની આસપાસના દિવસોમાં બનતી હોય છે. મિત્રો, આવા જ વીડિયો આપણી ચેનલ ઉપર હંમેશા પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલના વીડિયો ગમતા હોય તો આપણી ચેનલના વિડીયોને લાઇક કરી લો, નોટિફિકેશન બેલ આઇકનને દબાવી અને તમારા મિત્રો સુધી આપણા વિડીયોને શેર કરી દો. જય શ્રી રામ.